નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના તાજા જીરુના બજાર ભાવ વિશે વાત કરીએ તો પાટડી 3200થી 3400, જેતપુર 2900થી 3341, જામજોધપુર 2951થી 3371, ઉપલેટા 3100થી 3200, બાબરા 2950થી 3290, સમી 3200થી 3400, રાજકોટ 3100થી 3440, હિંમતનગર 2000થી 3000, પાવ 2501થી 3465, ઢીમા 3100થી 3600, વારાહી 3321થી 3409, અંજાર 3380થી 3450, બહુચરાજી 3000થી 3300, હળવદ 3150થી 3492, જુનાગઢ 3000થી 3333, મોરબી 3100થી 3390, તળાજા 2800થી 2800, જામનગર 2500થી 3430, નેનાવા 3010થી 3492, ડીસા 3221થી 3221, વાંકાનેર 3000થી 3436, હારીજ 3250થી 3601, ધાનેરા 3165થી 3428, ખંભાળિયા 2950થી 3420, મહુવા 3000થી 3000, અમરેલી 2600થી 3435, થરાદ 2660થી 3665, જસદણ 2500થી 3500, ધાંગધ્રા 3404થી 3431, ગોંડલ 2651થી 3551, ભેસાણ 2800થી 3401, બોટાદ 2500થી 3435, રાધનપુર 2807થી 3675, દિયોદર 3125થી 3451. દરરોજના તાજા બજાર ભાવ મેળવવા માટે અમારી ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઈબ કરો.